જે આ જીન્સ અને ટી શર્ટ છે, હવે આમાં ભાવની આપણે વાત કરવામાં આવે તો ક્યાંથી લઈને ક્યાં સુધી ભાવ છે?
આપણે જીન્સ ટી શર્ટમાં વાતચીત કરીએ તો આપણે 600થી લઈને 2000 સુધીની. આ છે પાકિસ્તાની ડ્રેસ,
બરાબર.
ફૂલ હેવી આવશે. આ એનો પ્લાઝો છે
આ એનો પ્લાઝો છે.
અને આ ફૂલ એનો દુપટ્ટો છે ડિઝાઇનર.
બરાબર.
અને પ્લસ એની સાથે અમે પર્સ બી આવીએ છીએ.
શું છે બીજું વધારામાં?
વધારામાં અમારી પાસે આ કોટ સેટ છે, જે આ રીતનો આવે છે.
બરાબર છે. એમાં મટીરિયલની વાત કરવામાં આવી જ બતાવી છે. બાકી અહીંયા લોટ ઓફ છે ડિઝાઇનિંગ, જો એકદમ કોર્પોરેટ ડિઝાઇન છે.
આપણે 15% ડિસ્કાઉન્ટ દેવાનું છે ને અજમેરા ટ્રેન્ડને ફોલો કરશે, લાઈક કરશે ને 5% એક્સ્ટ્રા, એટલે ટોટલ 20% દેવાનું છે આપણે.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અને હું છું JAHID EXPLORER. ખાસ જ્યારે આવનાર સમયમાં ઈદ છે, ઈદનો માહોલ છે, ત્યારે લેડીઝોની અંદર ખાસ શોપિંગ કરવાનો ખૂબ જ માહોલ હોય છે, શોપિંગ કરવાનો ખૂબ જ શોખ હોય છે. ત્યારે હાલમાં જે વસ્તુ ટ્રેન્ડમાં છે, હાલમાં જે વસ્તુ ફેશનમાં છે, એ તમામ પ્રકારની વસ્તુ આજે ભાવનગરની અંદર જે અજમેરા ટ્રેન્ડ્સ નામનું છે ત્યાં આગળ તદ્દન નવા જ પ્રકારની જે લેડીઝને લઈને અનેક જે હાલમાં જે ટ્રેન્ડ્સમાં વસ્તુ હોય છે એ તમામ આવી ગઈ હોય છે. તો ટૂંક સમયમાં જ્યારે ઈદ છે તો ઈદનો આપણે જે કઈ કઈ વસ્તુ આવી છે, શું શું કિંમતની છે, અત્યારે ટ્રેન્ડમાં નવી ફેશનમાં શું છે, એ તમામ પ્રકારનું જે છે એક્સપ્લોર કરીશું. ખાસ તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, હવે આપણે અજમેરા ટ્રેન્ડ્સની અંદર આવી ગયા છીએ. હવે આપણે બધી વસ્તુ જોવાની છે કે હાલમાં એમની પાસે કયા કયા ટ્રેન્ડ્સમાં વસ્તુ છે લેડીઝ મહિલાને લગતી. તો ઘણી બધી પ્રકારની અહીંયા અલગ અલગ પ્રકારની આવતી હોય છે અને ખાસ કરીને સુરતની જે ટ્રેન્ડમાં હોય એવી વસ્તુ પણ અહીંયા વધારે પડતી જોવા મળતી હોય છે. તો આપણે ઘણી બધા એક્સપ્લોર કરીશું, કિંમત પૂછશું, કઈ કઈ સાઇઝ છે, કઈ રીતનું હોય છે, ભાવ કઈ રીતનો હોય છે, ડિસ્કાઉન્ટ કઈ રીતનું હોય છે, આ તમામ પ્રકારનું એક્સપ્લોર આપણે કરીશું. કન્ટિન્યુ વિડીયોની અંદર બનાવી દેજો. કેમ છો બેન, મજામાં?
બસ મજા મજા.
હવે હાલમાં અત્યારે આપણી પાસે શું છે?
હાલમાં અત્યારે આપણી પાસે આ ટી શર્ટ છે, 600માં જોડી આપવાના છીએ, જેમાં ઘણી બધી વેરાયટીઓ છે.
આ 600માં જોડી છે એમને?
હા, 600માં. એમાં ઘણી બધી વેરાયટી છે.
અને સાઈઝની વાત કરવામાં આવે તો
સાઈઝની વાત કરવામાં આવે તો બધી સાઈઝ મળી રહેશે અહીંયા.
થોડીક ડિઝાઇનો બતાવી દો અમારા વ્યુઅર્સોને.
હા, ચોક્કસ.
જો આ અલગ અલગ પ્રકારના ટી શર્ટો છે અને જીન્સો છે અને દરેક સાઇઝની અંદર અવેલેબલ હોય છે. હવે
જીન્સ ને આ રીતના મળી જશે.
જો આ બેસ્ટ છે, જુઓ તમે, અને જોડી તમે જુઓ તો એકદમ મસ્ત બની જશે. બરાબર છે. આવી રીતે દરેક સાઇઝમાં આપણી પાસે મળી રહેશે ટી શર્ટ અને જીન્સમાં.
હા,
ઓકે, હવે આ જીન્સની વાત થઈ, હવે બીજું શું છે આપણી પાસે?
બીજી બી ઘણી બધી વેરાયટીઝ છે, જેમ કે કુર્તી પેન્ટ.
આ પ્રકારની આખી કુર્તી આવશે, જે અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહી છે. પેટર્ન વર્ક આવશે આખું અને આ છે એનું પેન્ટ અને એકદમ ફૂલ ડિઝાઇનર દુપટ્ટો બી છે.
બરાબર. આમાં કેટલી ડિઝાઇનો અત્યારે હાલમાં આપણી પાસે છે? થોડી ટ્રેન્ડમાં હોય એવી બતાવો, જેથી કરીને અમારા વ્યુઅર્સોને ખ્યાલ આવે.
ઘણી બધી. હા, ચોક્કસ.
કાપડની વાત કરવામાં આવે તો આ કયું આવશે કાપડ?
કાપડ આવશે chiffon cotton.
Chiffon cotton. કાપડની વાત કરવામાં આવે તો આમાં કયું કાપડ આવે છે?
કાપડ મટીરિયલ આપણું આવશે સિમર અને કોટનમાં આવશે.
ઓકે, બેસ્ટ ક્વોલિટી આવશે.
બેસ્ટ ક્વોલિટી આવશે તમારે. જેમાં આ કલર અત્યારે ટ્રેન્ડમાં ચાલે છે.
બરાબર.
એનું પેન્ટ છે, તમે જોઈ શકો છો, અને ફૂલ હેવી વર્ક વાળો દુપટ્ટો બી આપવામાં આવે છે.
ઓકે, હજી છે બીજી ડિઝાઇનમાં હોય તો બતાવો.
હા,
હજી આમાં કન્ટિન્યુ આપ લોકો વિડીયોમાં બન્યા રહેજો. હજી આની અંદર ખાસ ડિસ્કાઉન્ટ પણ છે, એ આપણે લાસ્ટમાં જોશો. અત્યારે તમને હાલ અમે તમને ડિઝાઇન બતાવીએ છીએ, બરાબર છે, કે અહીંયા ટ્રેન્ડમાં જે કોઈ નવી ડિઝાઇન હોય છે એ સર્વપ્રથમ ભાવનગરની અંદર જોવા મળે છે. જો આ ડિઝાઇન પણ, આમાં શું છે ડિઝાઇનમાં વિશેષતા?
વિશેષતા હેન્ડવર્ક આવેલું છે આમાં, જે કરવામાં આવ્યું છે એમાં હેન્ડવર્કથી કરવામાં આવ્યું છે અને ફૂલ હેવી ડ્રેસ છે. પ્લસ આ બોર્ડર દુપટ્ટો આવે છે, ફૂલ હેવી દુપટ્ટો છે આનો, અને આ એનું પેન્ટ છે.
ઓકે, જો આવી તમામ પ્રકારની અલગ અલગ ઘણી જાતની ડિઝાઇનો અહીંયા છે. આ તો અમને તમને થોડી જ બતાવી છે, બાકી અહીંયા લોટ ઓફ છે ડિઝાઇનિંગ. જો એકદમ કોર્પોરેટ ડિઝાઇન છે.
આ બી હેન્ડવર્કથી કરવામાં આવેલું છે, જેનાથી આ હેન્ડવર્કથી વર્ક કરવામાં આવ્યું છે, જેનાથી આ ભવિષ્યમાં બી તમને આ ખરવાનો કે ઉખડવાનો ન રહે પોઈન્ટ. અને આ એનો ફૂલ હેવી દુપટ્ટો છે, આ બી હેન્ડવર્કથી કરવામાં આવેલો છે.
બરાબર, આ આખો હેન્ડવર્ક છે એમ ને?
હા.
જો આ આખું તમે જોશો મિત્રો, આખું હેન્ડવર્ક જ છે. અત્યારે આની આ ટ્રેન્ડમાં છે ખરું? લોકો માંગ છે આની?
હા, ફૂલ માંગ છે.
ફૂલ માંગ છે. ઓકે, હવે બીજું?
બીજા છે આપણે પાકિસ્તાની ડ્રેસ છે.
હવે જે મિત્રો જે છે પાકિસ્તાની, આ હાલમાં ઘણા બધા ટ્રેન્ડમાં છે.
આ છે પાકિસ્તાની ડ્રેસ.
બરાબર.
ફૂલ હેવી આવશે. આ એનો પ્લાઝો છે
આ એનો પ્લાઝો છે
અને આ ફૂલ એનો દુપટ્ટો છે ડિઝાઇનર.
બરાબર.
અને પ્લસ એની સાથે અમે પર્સ બી આવીએ છીએ.
પર્સ સાથે આપશો?
હા, પર્સ સાથે આપીએ છીએ. આમાં બી ઘણી બધી વેરાયટીઓઝ આવે છે.
જેમાં આનો બીજો કલર છે.
બરાબર, એકદમ બેસ્ટ છે. વર્ક તમે જોશો તો જબરજસ્ત વર્ક છે.
પ્લસ આમાં પ્લાઝામાં બી વર્ક આપીએ છીએ અમે.
હમ હમ
જો, આ રીતનું આખું વર્ક આવે છે.
હમ બરાબર.
અને પ્લસ આ દુપટ્ટો છે અને આનું પર્સ છે.
આ પર્સ છે. આમાં કલરની વાત કરવામાં કેટલા કલરો આપણી પાસે અહીંયા અવેલેબલ હોય છે?
ચાર કલર અવેલેબલ હોય છે.
ચાર કલર અવેલેબલ હોય. અત્યારે બે બતાવ્યા, બીજા ક્યાં છે? બહાર ડિસ્પ્લે કરેલું છે ને? ઓકે, વાંધો નહીં, બતાવી દઈશું અમે. જો, આ પણ કલર છે. તમે જો, આ બધા ટ્રેન્ડિંગ કલર જ છે હાલમાં.
એમાં પ્લાઝાની અંદર ફૂલ હેવી વર્ક આવી જશે તમારે.
જો, આમાં હેવી વર્ક હશે.
અપથી લઈને બોટમ સુધી
હજી કન્ટિન્યુ તમે બન્યા રહેજો. આની આપણે જે કિંમત છે એ કિંમત પણ જાણવાના છીએ અને આ કિંમતની અંદર કેટલું આપણને લેસ આપશે, કેટલું રાહત આપશે એ પણ જાણશો. એટલે કન્ટિન્યુ વિડીયોની અંદર આ તો ફક્ત તમને ડિઝાઇનિંગ અને અહીંયા જે ટ્રેન્ડમાં વસ્તુ છે એ બતાવી છે.
આવશે.
હમ
પ્લસ એની સાથે ફૂલ હેવી વર્કનો જે પ્લાઝો આવશે અને ફૂલ હેવી વર્કનો દુપટ્ટો આવશે આમાં.
હમ
આ રીતે આનો દુપટ્ટો છે.
ઓકે Okay okay
Done.
Okay, હવે શું છે બીજું વધારામાં?
વધારામાં અમારી પાસે આ કોટ સેટ છે, જે આ રીતનો આવે છે.
બરાબર છે. એમાં મટીરિયલની વાત કરવામાં આવે તો કાપડ કયું આવશે?
મટીરિયલમાં આપણે વાતચીત કરીએ તો આમાં ઇમ્પોર્ટેડ સિલ્ક કાપડ આવશે.
ઓકે, અને આમાં ડિઝાઇનિંગ કેટલી મળી રહેશે આપણી પાસે?
આનું પેન્ટ છે, આ કુર્તું છે, જેમાં અહીંયા ઉપર હેન્ડવર્ક કરવામાં આવેલું હશે ટોપના.
હમ હમ બરાબર. એમાં ડિઝાઇનિંગની વાત કરીએ તો ઘણી બધી હશે ને આમ?
હા, બહુ બધી વેરાયટીઝ છે. કોટન મટીરિયલ છે, સિલ્ક મટીરિયલ છે.
ટૂંકમાં તમારે જેવું અલગ અલગ જોતું હોય, જેવી ડિઝાઇનમાં જોતું એવું તમને અહીંથી મળી રહેશે.
હા, ફૂલ હેવી બી છે, નોર્મલ બી છે.
જો, એકદમ બેસ્ટ છે. હવે આ તમે જે તમામ પ્રકારની વસ્તુ બતાવી, સૌથી પહેલા જે આ જીન્સ અને ટી શર્ટ છે, હવે આમાં ભાવની આપણે વાત કરવામાં આવે તો ક્યાંથી લઈને ક્યાં સુધી ભાવ છે?
આપણે જીન્સ ટી શર્ટમાં વાતચીત કરીએ તો આપણે 600થી લઈને 2000 સુધીની વેરાયટીઓ અવેલેબલ છે.
હવે આ વસ્તુ તમે આગળ બતાવી, આ શું છે તમારા હાથમાં છે?
આ છે કોટ સૂટ છે.
હવે એમાં ભાવની જો વાત કરવામાં આવે તો ક્યાંથી લઈને ક્યાં સુધી છે? અમારા વ્યુઅર્સો જોવે છે.
આમાંથી વાતચીત કરીએ કિંમતની તો 600 થી લઈને 2000 સુધીની પ્રોડક્ટ્સ અવેલેબલ છે.
હવે આ શું છે?
આ છે પેન્ટ કુર્તી.
એમાં ભાવની વાત કરવામાં આવે તો કઈ રીતનું છે?
આમાં ભાવની વાત કરવામાં આવે તો આમાં 600 થી લઈને 2000, 3000 સુધીની છે.
હવે આ જે પર્સ પણ સાથે આપો છો, આ શું છે?
આ છે પાકિસ્તાની ડ્રેસ.
હવે આ પાકિસ્તાની ડ્રેસની વાત કરીએ તો કેટલી કિંમતથી સ્ટાર્ટ કરીને ક્યાં સુધીની રેન્જમાં આપણી પાસે છે?
કિંમતની વાત કરીએ તો આપણી પાસે રેન્જ 2500 થી શરૂ થઈને 7000 સુધીની છે, જેમાં બહુ બધી વેરાયટીઓ અવેલેબલ છે.
પ્રકારની વેરાયટી એ જોઈ, બરાબર છે, ચાર પ્રકારની, બરાબર છે, અને ભાવની પણ વાત કરી. હવે આપણી સાથે છે અબ્બાસભાઈ, જે અજમેરા ટ્રેન્ડ્સના જે ઓનર્સ છે. અબ્બાસભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં.
હવે આ બધી જે આપણે કિંમતની વાત કરી, હવે આ લોકો વિડીયો જોવે છે, કઈ છૂટછાટ, કઈ રાહત, કઈ માઇનસ દેવાનું છે કે નહીં આમાં?
આપણે 15% ડિસ્કાઉન્ટ દેવાનું છે ને અજમેરા ટ્રેન્ડને ફોલો કરશે, લાઈક કરશે ને 5% એક્સ્ટ્રા, એટલે ટોટલ 20% દેવાનું છે આપણે.
અને આ અજમેરા ટ્રેન્ડ્સની વાત કરવામાં આવે, કઈ જગ્યાએ આવેલું છે? એડ્રેસ પૂરું તમે કહી દો, ટાઈમ કયો હોય છે?
એડ્રેસ યુવા મોલ, શોપ નંબર 16, પિછલા શ્રી ઢાળવાળા મેલડી માનું મંદિર, ઓમિક કોમ્પ્લેક્સની સામે, ભાવનગર.
અને ટાઈમની?
ટાઈમ સવારે 10થી સાંજે 9 લગી.
મિત્રો, ખાસ અમે આવા અલગ અલગ પ્રકારના તે વિડીયો બનાવતા હોય છે. અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી દેજો. આવી અલગ અલગ વસ્તુઓ જે છે, ટ્રેન્ડ્સની વસ્તુ છે, આ તમામ પ્રકારની અમારી ચેનલમાં અમે મૂકતા હોઈએ છીએ, બરાબર છે. અને ખાસ વિડીયોમાં મજા આવી હોય તો તમારા દોસ્ત મિત્રો, જેને લાગતા ઓળખતા હોય તેને તમે વિડીયો શેર કરી શકો છો.